હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? I hope after a long time બાદ અમારો બ્લોગ આવી રહ્યો છે. બધાને હેપી દિવાળી મારા અને મારા પરિવાર તરફથી. બધાને દિવાળીની હાર્દિક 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 શુભકામના. ઓકે, તો મારા ઘરનું ડેકોરેશન બતાવું, તમે જોતા રહેજો. હેપી દિવાળી બધાને, સ્વીટ my homes. દીવા ઉપર થાય છે. આ બધું લાઇટનું ડેકોરેશન મસ્ત કર્યું છે. મસ્ત મજાનું હોલ, સરસ મજાનું. જય મોગલમાં, જય મેલડી માતાજી. ફટાકડા, વાવ, ટાઈગર મિર્ચી. જો, મસ્ત મજાનો સિંહ. અત્યારે તો આટલા જ ફટાકડા, બીજા અંદર પડ્યા છે. આ રંગોળીના કલર છે અને બધા મસ્ત મજાના રંગબેરંગી કલર લઈ આવ્યા છે. તમે જોઈ શકો છો. અત્યારે તો તૈયાર બધું મસ્ત મળે છે. મારો રૂમ, સ્વીટ my room. યો યો. મસ્ત મજાની ઢીંગલી. My room.
હું આવું પછી ફોડું.
ગાય માતા આવી ગયા છે.
માય ચપ્પલ, મસ્ત મજાના કપડાં. જા પિયા આજા તેરે હી તેરે હી લીએ ચલતે દિયે જીતાની તેરે સાએ में સોઈ હૈ. હેપી દિવાળી. જીતાની તેરે સાએ में Oh wow. You, you, you. Guys, નવા વર્ષની ખરીદી આ છે. કંકુ પગલા ફ્લાવર્સ પોટ લાવ્યા છે, ગોઠવવાનું બાકી છે. છે હજી કુંડા. કોને કયું ગમ્યું કહેજો. શુભ લાભ, લાભ શુભ. રેડી જો શુભ સાથીઓ લાભ. હેપી ધોકો બધાને. આજે છે દિવાળીનો બીજો દિવસ. દિવાળીના બીજા દિવસે જો આપણે મસ્ત ફ્લાવર્સ પોટની ખરીદી કરી લીધી છે, સરસ મજાના. આવી જાઓ બધા. આવા પણ લઈ આવ્યા છે મસ્ત મજાના માતાજીનું તોરણ લઈ આવ્યા છીએ, મસ્ત સરસ મજાનું. સવારે થાય છે. હેપી ન્યૂ યર બધાને એડવાન્સમાં, હેપી ન્યૂ યર. સવારે નાહી ધોઈને ફ્રેશ થઈને નવા કપડાં સાથે મળ્યા guys. Be to continue my channel vlog. કયા ગામથી આવ્યા? ઝુડવા. અમલોકથી આવ્યા? હે, અમલોકથી. સોરી, આજે મંચુરિયન મંગાવ્યું. માતાજી છે, પોઠિયા છે શંકરના. શંકરના બે પોઠિયા થઈને આવ્યા મહેમાન. સોરી, આજે મંચુરિયન મંગાવ્યું, તમે જાઓ. સોરી સોરી, મંચુરિયન મંગાવ્યું. હાલો, સોરી સોરી, મંચુરિયન મંગાવીને ખાઈ ગયા.
જાઓ જાઓ, શંકરના પોઠિયા પાસા તમારા લોકમાં જતા રહ્યો. મેં આજ મંચુરિયન મંગાવ્યું. સોરી હો, જાઓ. બસ મમ્મી બસ, કાન ખડા. હા, જાઓ. Hello guys, so finally happy new year બધાને. મસ્ત મજાની આપણી રંગોળી થઈ ગઈ છે. સો સરપ્રાઈઝ બતાવું, જોવો કે મસ્ત થઈ છે ને. જુઓ ગાઈઝ, દિવાળી સ્પેશિયલ રંગોળી. રાતના વાગ્યા છે 12:30. હજી એક રંગોળી છે, જો તમને બતાવું. બી કન્ટિન્યુ રંગોળી. યા, જો સરસ મજાની રંગોળી થઈ ગઈ છે. ફાઇનલી ગાઈસ, રંગોળી જો, સરસ મજાની રંગોળી. ત્યાં પણ આપણે કરી લીધી સામે, અહીંયા પણ બહાર પણ રંગોળી ચાલુ છે. બતાવું તમને. જો રંગોળી. રંગોળી ત્યાં પણ બહુ મોટી કરી કા હજી અડધી બાકી છે ને?
હજી અડધી બાકી.
ગેટની બહાર, સ્વીટ my home. રાતના 12:30 વાગે રંગોળી. હું છે બે તું વરો. હાલો, આટલી રંગોળી પૂરી કરીને તમે આવતા રહેજો, હું સુઈ જાઉં છું. ક્યારે બનાવી રહેશે રંગોળી હજી તો. ચલો ઓલ ગાઈસ, સવારે મળ્યા.
હેપી ન્યુ યર મોર્નિંગ થઈ ગયું છે બધાને. રામ રામ. ચલો ઓલ ગાઈઝ, બેસતા વરસને દી નાસ્તામાં ગ્રીન માયોનેઝ ચીઝ સેન્ડવિચ ખાવા. સેન્ડવિચ મસ્ત મજાની બનાવી નાખીએ છીએ. ગ્રીન ચટણી બનાવવાની છે. સરસ મજાની નાસ્તામાં ચટણી બનાવી લઈએ, પછી મળ્યા. હે, વગાડ વગાડ કરો છો? ભગવાનને હાર ચડાવી દીધા છે. જો રંગોળી બુલેટને. આ છે આપણે. બધાને હેપી ન્યુ યર, સાલ મુબારક.
બ્રેકફાસ્ટની ચટણી.
આ છે આપણો ફાઇનલ લુક. મજાના નાઈ ધોઈને રેડી. બધાને નવા વર્ષના રામ રામ, જય માતાજી. I hope આપ સૌનું આ નવું વર્ષ મસ્ત જાય એવી મારી દિલથી હાર્દિક શુભકામના. ઓલ ગાઈસ, ચલો સેન્ડવિચ બનાવીએ. ઓકે, બી કન્ટિન્યુ.
દીપકના 500, દિવ્યાના 500, પાયલ દીદીના 500.
એ 500.
500. આ 500 મારા.
કા બતાવી લઈને જ જવાના ને પાછા? ખોટે ખોટું.
ના, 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 ના.
હાસુ હાસુ દેવાના હોય તો.
હાસુ હાસુ.
બતાવીને લઈ જાવ છો.
ના ના, હાસુ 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 હાસુ.
આમે તે કઈ નોટ પાછી મળશે નહીં. Are you ready? Ready, ready?
Ready, ready.
હા, નહીતર લઈ જઈશ પાછા પછી.
ના, ના, નહીં લઈ જાવ.
આપણને 500 રૂપિયા આશીર્વાદના મળી ગયા છે બધાય. હાલો બધાય પગે લાગો. 500 રૂપિયા આપ્યા પેલા પગે લાગે પેલા, પછી આશીર્વાદ આપે. હાલો ફરી મીમી લાગો બધાય છે એકવાર. હાલો.
એમનો પાડશે.
વિડીયો ઉતરસ, વિડીયો ઉતારું, સેલ્ફી વિન વિડીયો. આ એમ નો કર. કોણ છે? કેટલી સેન્ડવિચ ને વાર છે? ગ્રીન ચટણી સેન્ડવિચ.
છોકરા નો
હું સમજાઈ દઉં. થઈ ગઈ?
એમ કે હું તારથી નાની છું.
ચીઝ. નાની છો એટલે પૈસા નહીં આપવાના એમ? પૈસા તો આપવા જ પડશે.
સમજીને દઈ દીધું.
હાલો, સેન્ડવિચ સડી જાય. ચીઝ.
પણ દઈ ન કરું, પણ કહું તો શું સમજીને.
સેન્ડવિચ. ચલો all guys, cheese green sandwich ખાવા. સોસ થોડોક ટમેટો કેચઅપ.
લઈ લો મમ્મી એક. ઓલ ગાઈસ, પંજાબી ખાવા બપોરનું.
ક્યાંય નહીં.
જમી લેવી.
સવારે મોડાથી સેન્ડવિચ બનાવી.
સો ફાઇનલી ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ગામડે. મોજ પડી રે અમને, મોજ પડી રે, અમે જઈ રહ્યા છીએ ગામડે રે, અમને મોજ પડી રે, અમને મોજ પડી રે. તો ત્યાં પણ હું તમને મારી વાડીનો વ્યૂ બતાવીશ, મારા મકાન બતાવીશ. ઓકે, તો કન્ટિન્યુ રહેજો ગાઈસ.